એટલે એક આસરમાં હેડ ફાટે જાય, બાકી આવી ધારતા ડબર ભર્યા સુરમાન માથે મયાના ઘી, હું તો માદણે માદણે આસરીને મારો નિર્ણય હાથમો દી. રામ રામ દાયરાન કી દાયરા, બધા મજામાં? એમ એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો આપણે મિલ્કિંગ વ્લોગ બનાવવાનો છે, આપણે ભગરીનું લાઈવ મિલ્કિંગ કરવાનું છે. તો મિત્રો પેલા હે ને ભામને આપણે ખાંડ ચડાવી દઈએ જરાક આગળ, હે રાયડું ન નાખે નકાકની માથું પકવે દે. હા ને મિત્રો આપણે આની તો દોવે ખાંડ ચડાવીએ, આણી આણી ખાંડ ચડાવી ને મિત્રો આને અંદર હે ખોર ને કીપાહિયા, આમાં દેખાય નહીં, આમાં હે ખોર કીપાહિયા ને ગર છે.
દેખાય જ નહીં ભાઈ.
પેલા રાજમોતી ની અંદરથી જે ગર નીકળે ને એ આપણે આમ ભાંગે નાખી દે. તમે વેકવા ઉભ્યા જતા બધાય.
નકડાકને પડી બે બે ગલમાં.
હા તો હીરા વિડીયો પકડો તો મારે સ્ટેન્ડમાં મૂકવાની નકર.
ના મારે
તો મિત્રો હેને આપણે ભગરીનો મિલ્કિંગ બ્લોગ બનાવવાનો છે, તારે નથી એટલા પકડવો બસ ઇન. તો આપણે એને કાંઈ પણ કટિંગ નથી કરવાનું, આપણે અવાજ કદાચ ડબી કરવો હોય તો કરીએ, નકર કે હું છે ને કારક કારક બે ગાયરું દેતા ને પીવું તો કે એવી ગાયરું ને મીટી મિત્રો એમાં મુકાય નહીં.
મારે પણ
તો આપણે છે ને આને આપણે મિલ્કિંગ બ્લોગ બનાવી નાખીએ. એટલે હીરાબેન આપણો બ્લોગ સ્ટેન્ડ છે ને પકડે.
તે જોયું ને?
હા તમે બધા ઓલી કરાવ્યા જતા ભલે અભય જતા
હાલો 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 ગેંગ
એ
ની પ્રાણ હવે દે
પલટી, હાલો
મોરે કાથી કપવી આવ્યો?
એ હર્ષદ હા કેવું ન કરે કોઈ બાકી.
હાલો ગેંગ પલટી. હાલ હિતા.
તો મિત્રો જોવે લો આ ડોલ પર ખાલી છે. હા ઓલી ભીંસ જોયું તો એક છે ટીપું એક દૂધ છે, હીરા દેખાડ દે. કોઈ જાતનું કટિંગ નથી કરવાનું કે કોઈ જાતનું કઈ એડિટિંગ નથી કરવાનું, વિડીયો આપણે છે ને લાઈવ જ મૂકી દેવાનો છે. પાછળથી દેખાડી દે, પાછળથી દેખાડી દે.
હમ
મેં આવી છે લગભગ હીરા વ્લોગ બનાવવા દઈ તો હાસુ જોવેલી જો ગાઈસ.
આવવાનું
આમાં કઈ આપણે પાણી બાણી નાખ્યું ને તમને વરે થાય કે પાણી નાખ્યું.
એ ઓલો તો આ તુણી માર છે કઈ ખાઈ ગઈ દડો ભૂખડ હિતાને તારી વાતો એવી જ હોય કીજેમાં હો કોઈ દી મારી ગાયની ભૂખડ એ નો કહેવાય, માં થાય આપણી.
હા.
ને મિત્રો જો કોઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ને આગળ આગળ શેર કરી દીજો, લાઈક કરવાનું ન મિત્રો ભૂલતા.
મંત્રો ને મિત્રો.
તો મિત્રો લાઈક કરવાનું ન ભૂલતા ને શેર સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં, કરી દીજો કે કે સપોર્ટ કરજો મિત્રો, આગળ આગળ હાલીએ એમ ને કે તો આમ અમારું પેરું નહીં, તમારો સપોર્ટ છે તો તમે આગળ હાલ્યો ને પણ નકામ કેવો ક્લીટો આવે એટલે અહીં ઈટા ખાલી આવે અહીં કઈ જોઈ ઓલી કોઈ ભીંડી દેખાય એટલે હું જોયેલા રેડી.
કે મોબાઈલમાં લીટો આવે છે.
ચાલો મિત્રો ઓલા આસામાં હે ને ફુવારો થાય એટલે હે ને ઘડીકમાં દોવાનો મેળ નથી આવતો અને ભીંસે તો પગ ઉપાડે. મારું મિશન સક્સેસ ન થયું. મેં એના વાહેલા પગમાં ઓલા સિપટા બાંધ્યા હતા પણ ગધાની બાંધવા નથી દેતી વાહેલા પગ. હા કોણ એ ભી એ વ્યાવામાં ગલતી જેવી નથી આવતી, એ આપણી સિંગીરિયા વાળી ભીં હતી આપણા પાસે એક ગલતી ને તો બાંગા હિંગણા હું ભાવ બકરી હે ઘેટું
આ તો વાંચી લીધી છે ને ગેલા સોમનાથ.
કમ ઈ આજ લીધી તને ખબર નથી? રામ હા ઈ ભરે ભરે
એ છે. હું તો કહું છું તું ભરવા જવાનો છે.
ના ના ભરાઈ જાય.
હું તો ગેલા સોમનાથ વાળી કરીને બેઠી.
ઘેલા સોમનાથ વાળી ભીંસ કાંઈ આપણા પાસે ગાય હતી ને.
ગાય હતી કઈ.
હા શિયાળાક દી કાઠે જાય હજુ ત્રણ શિયાળ દી.
દુબરી છે એને તો હું બે ગુણ્યું ખાઈને ખબર આવી એટલે તું તારે જોતા ખરી. હા, એ નીકળી હતા કામ રહી છે.
આવા છે કે છે હાલા વધારે.
એક ત્રેવીસ અમે દીધી એટલાની જ આવી બોક્સાઈ તારે કરતા તો ઓલી હારી.
વિડીયો બનાવ લેવા દો કે તો મજા બાપા.
હમણાં વિડીયો મિત્રો બનાવેલા હતો ને ભાઈ, ભલા માણસો.
ઓલા માણસો ને સેવી જબરદસ્ત.
પિંગલાયાવ પગ થંભ દેવળ સાજની હાજરે દૂધની ફગર નાવે કે મારી ભગરની ફલપને વખાણું કેટલી કે જામનગરનું પરગણું ધડે નો આવે. મિત્રો આ ભગરને થડે ને ધડે ને તો કોઈ વસ્તુ નો આવે. આ છે ને આપણું હુનું છે, હાસું હાસું ધન છે, યાદ છે. ડબર ભર્યા સુરમાન માથે મયાના ઘી, હું તો માદણે માદણે આશરીને મારો નિર્ણય હાથમો દી. વેરુમાંય વીરડો ખુદીદાર ખંભે નહીં, જે દેહે હોય મારો દેવરો ત્યાંથી આવે આશા ની રા દેવરાના દુઆ હે. કેમ આપણી ભગરીની હેડની ધાર
કઈ ન ઘટે.
એવા તો ફાઇબ્રોસિસ થયો મિત્રો, એટલે એક આસરમાં હેડ ફાટે જાય. બાકી આવી ધાર ત્યાં જેટલું દૂધ કરાય એટલું મિત્રો આપણે હુનાની છે. આ ઓલી કરે તો જરાક ઉતાર લે મને હંપો.
ભાગ્ય નહીં.
ના ના ઈ બોલે મિત્રો. એક દી દીપક મણી કહે કે અમે મેં વરે એક દી વિડીયો ઉતારાયો ને મેં કીધું દીપક તમે હું કા નોખા ઠામમાં દોવો, પેલા ટોપણીમાં દોવો ને પછી કેટલામાં નાખતા હોય. તો હું કાં કે કે ભનાઈ કે મેં એક ફેર ટ્રાય કરીને તો એ કે ઢોરાયો ને દૂધ, પછી કે મારા બાપુ ખિસકાણો. મને કે આ ધંધી નો કરે આપણી ઢોરાવે બોરાવે ને. હું તો એવું લાગે તો મિત્રો ગોઠણને વેસલેમાં રાખી દે, પણ આ ભીંસની નથી રહેતો કે ફુવારો બોલે ને દૂધ જાય હેઠું, ખોટું હેઠું જવા દેવું, નકર તો હું ગોઠણને વેસી ડોલ રાખીને દોવેલો.
હું ફાટે એટલો એટલો એક દીમાં ફાટે ને ધવાડે ગો. મોહી દીકરો ધબધબાટી
આવી તારની રેડું નાખે બે.
રાડ્યું દેકારા મિત્રો. એટલે આવા હાટો થઈને મિત્રો અમારે છે ને એડિટિંગ વધારે કરવું પડે, કે કે ઘેર કા રાયડું દેકારા ચાલુ જ હોય, એમાં તો આપણે કઈ હાલે નહીં. હું એવી રાયડું નાખતો હોય તો આપણે એડિટિંગ કરી નાખવાનું. એમાં એક ભામ આ એક રાયડું નાખવામાંથી અમે નથી
એવી રેડું નાખે.
તાર. હવે એ તો મારા ગીત ગાવે ઠીકો ઠીક, તો જાનને ગાડે મોર બિહાર દે.
આણી
મારી જાન જોતો ને તને મોર. મિત્રો જે હે ને ઉ તૂટતું ને એટલે હે ને આખું દૂધ નથી આપતી, એકદમ ભર્યું રહે. આપણે દોવે લઈએ ને દૂધ તો એ એકદમ પાવર એમ થાય કે દૂધ ક્યાં છે ઉમાં રાખતી હોય. તો મિત્રો એટલું દૂધ કર્યું, તમારે અંદાજ માર લેવાનો છે. હું તો સાત લીટરનું કાં કે સાત લીટર ઉપર નીકળે, કદાચ સાત લીટર પણ હોય. તો મિત્રો આ છે પેન્ડિસ્ટીન ટ્યુબ. આ છે ને પચીસથી ત્રીસ રૂપિયાની જ આવે આ ટ્યુબ. હા તમને દેખાડો, આ નહીં દેખાતી બહુ નથી દેખાતી, વાંધો નહીં, રાવે છે. પેન્ડિસ્ટીન ટ્યુબ હે. આપણે છે ને આસરમાં આને હે ને રોજ ચડાવીએ કે આ સસ્તી આવે ને આસર આપણે છે ને કમ્પ્લીટ કરી નાખવાનું છે. આપણે એક આના ભારે એમાં ફેરફાર રાવા દેવાનો નેટ.
આખી ચડાવે.
હમ આનું કામ મિત્રો બહુ સુપર છે. ઝીણી મગના દાણા જેવી કે ચણાના દાણા જેવી કે કોઈ ગાંઠ અંદર હોય ને તો એકદમ ઓગારે નાખે, એટલો પાવર આનો છે. પણ આપણે ત્યાં કોઈ આસરની અંદર ગાંઠ ને, પણ આપણે હે ને સો બહી રૂપિયાનો ખર્ચ કરીએ ને આ ટ્યુબ આપણે અંદર ચડાવી દઈએ ને તો આપણી જ લાભ થાય, કે આપણી ભીંનો આસર એકદમ કમ્પ્લીટ થઈ જાય. એક મસ્તી વોક ને એક આ પેન્ડિસ્ટી.
ખોખું કા નાખ્યું?
હમ સારી એ ખોઈ રહ્યું કોઈ મૂકે દે ને નહીં દેખાય. રેડી લે. તો મિત્રો એટલું દૂધ આપ્યું છે, દેખાય તો હે ને, દૂધી દેખાય ને. તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.